દિવાળીના તહેવારો નજીક આવતા હોવા છતાં પ્રવાસીઓમાં લાંબા પ્રવાસ માટે ઉત્સાહ ઓછો છે. vadodara ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ એસોસિએશનના સંચાલકોને બજારમાં મંદીનો માહોલ દેખાઈ રહ્યો છે. સામાન્ય રીતે નવરાત્રી બાદ પ્રવાસીઓ લક્ઝરી બસ બુક કરાવતા હોય છે, પરંતુ આ વર્ષે બુકિંગમાં ઘટાડો થયો છે. સરકારી નવા ઓલ ઇન્ડિયા ટુરિસ્ટ પરમિટ સુધારા અને ગુજરાતમાં લક્ઝરી બસો પર વધુ ટેક્સના કારણે સંચાલકો મુશ્કેલી ગણાવી રહ્યા છે. આ સ્થિતિમાં ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ એસોસિએશન દ્વારા સરકારને ટેક્સમાં ઘટાડો કરવા, નિયમોને સુવિધાજનક બનાવવા માટે વિનંતી કરવામાં આવી છે.
અત્યારે સાહેબ, કહેવામાં તો એવું છે કે અત્યારે આપ જોઈ શકો છો કે જે રીતે શહેરની મુશ્કેલો વધી રહી છે, અત્યારે જે શહેરમાં તકલીફો પડી રહી છે, પૈસાની બધી જ જગ્યાએ શોર્ટેજ છે. એ બાબતે અત્યારે દિવાળીની સિઝનમાં ટૂર્સ એન્ડ ટ્રાવેલમાં તેમજ આ લક્ઝરી બસોના ધંધામાં, પ્રવાસોમાં ખૂબ જ મંદીના એંધાણો દેખાઈ રહ્યા છે. જે આજથી બે પાંચ વર્ષ પહેલાં નવરાત્રિ પૂર્વે અમારી સિઝન જે ચાલુ થઈ જતી હતી, એ અત્યારે હાલ દિવાળીના જે સાત આઠ દિવસ બાકી છે તો પણ કોઈ પણ જાતનો પ્રવાસમાં કે અન્ય ટૂરોમાં કે રેલવેમાં અત્યારે કોઈ પણ જાતનો ખાસ અત્યારે ક્રેઝ દેખાતો નથી સાહેબ. હા, ઘણા લોકો અત્યારે જે ઇન્ડિયાની ટૂર છોડીને આઉટ ઓફ ઇન્ડિયા જાય છે, એમાં લોકો ફ્લાઇટમાં બી સફર કરી રહ્યા છે, એનો પણ અમને મોટો ફટકો પડી રહ્યો છે. અને ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો દિવાળીની સિઝન જે આજથી ટૂર્સ એન્ડ ટ્રાવેલ માટે મિનિમમ એક મહિનાની કહેવાતી હતી, જે હાલમાં અત્યારે ખાલી ચાર કે પાંચ દિવસ માટેની જ રહી ગઈ છે. જેમ કે આ સિઝન બી તમે જુઓ તો વીસ તારીખથી લઈને ચોવીસ પચીસ તારીખ સુધીની જ સિઝન છે. આ ચાર પાંચ દિવસમાં સાહેબ અમે જોઈએ તો અમારી બસોનો ટેક્સ પણ નથી નીકળતો કે નથી ડ્રાઈવરનો પગાર પણ સરખી રીતે નીકળતો. આ વખતે ખૂબ કઠિન છે અમારા ભાઈઓ માટે, ટ્રાવેલ્સના સભ્યો માટે, લક્ઝરી બસો માટે આ વખત ખૂબ નિષ્ફળ જઈ રહ્યું છે.
ગાંધી ટ્રાવેલ vadodara માલિક તથા ગુજરાત પ્રવાસી વાહન સંચાલક ટ્રસ્ટ, અમારું ગુજરાતનું જે બસ વાહન માલિકોનું ફેડરેશન છે, એનો એક બોર્ડ મેમ્બર બોલું છું. અને હાલમાં જે દિવાળી ઉપરના પ્રવાસોની આપ માહિતી લેવા આવ્યા છો, ત્યારે મને આ વખતે દિવાળીમાં લાંબા પ્રવાસોનું તો કોઈ ખાસ બુકિંગ છે નહીં. અને આખા ભારતમાં તમે જુઓ, આ વખતે વરસાદે જે પ્રમાણે પોતાનો રંગ બતાવ્યો છે, આજે સવારના જ ન્યૂઝપેપરમાં જુઓ કે હિમાચલની અંદર હિમવર્ષા, હજુ વરસાદ પત્યો નથી ત્યાં હિમવર્ષા શરૂ થઈ ગઈ છે અને એમાં અઢાર લોકોની મોતની આશંકા બતાવી રહી છે. ત્યારે જે પ્રમાણે આ વાતાવરણ બદલાયું છે, જે પ્રમાણે હવામાન ખાતાની આગાહીઓ ચાલી રહી છે, એ જોતાં ઉત્તર ભારતના પ્રવાસોનું આયોજન કરવું થોડું વિચારવા જેવું છે. એમાં જોવા જઈએ આપણે તો કાશ્મીર પ્રવાસ છે, હિમાચલ પ્રવાસ છે. હમણાં બે ત્રણ દિવસ પહેલાં દાર્જિલિંગ સિક્કિમમાં ઘણો વરસાદ પડ્યો, ત્યાં આગળ બી ઘણા રોડ તૂટી ગયા છે. આ બધું જોતાં જેમ કુદરત બી અત્યારે નારાજ છે અને લોકોનો જે ટ્રેન્ડ જોવા મળ્યો છે, લોકોનો ટ્રેન્ડ હવે અત્યારે જોવા જઈએ તો લાંબા પ્રવાસોમાં થોડું જવાનું ટાળે છે અને સાથે સાથે આ કુદરતી આફતો પણ આવી છે, એટલે અત્યારે ટ્રેન્ડ બધો નાના પ્રવાસો તરફ છે. જેમ કે રાજસ્થાન પ્રવાસ છે, મધ્યપ્રદેશના પ્રવાસ છે, ગોવા મહાબળેશ્વરના પ્રવાસ છે. સાથે સાથે લોકો પાસે હવે રૂપિયા ઘણા આવ્યા છે, એટલે એમણે ટ્રેન્ડ બીજો બસમાં જવાનો પણ ઓછો કર્યો છે. જેમ કે અત્યારે ફ્લાઇટમાં કોચીન પહોંચી ગયા, ત્યાં આગળ સાત દિવસમાં કેરાલા ફરીને પાછા આવે. કાશ્મીર પહોંચી જાઓ તો છ દિવસમાં કાશ્મીર ફરીને પાછા આવે છે. એમ હવે દિવસે દિવસે જો આ ધંધામાં ટકી રહેવું હોય તો તમારે લોકોની એમને શું જોઈએ છે એ સમજવું પડે, લોકો શું માંગી રહ્યા છે એ સમજવું પડે, એ પ્રમાણે તમારે પ્રવાસોનું આયોજન કરવું પડે. સાથે સાથે એક વસ્તુનું ખાસ ધ્યાન દોરીશ, ગયા મહિને લગભગ સોળ તારીખે ગુજરાત ભારત સરકાર વાહન વ્યવહાર વિભાગ દ્વારા એક અમારા ઉપર જે અમને એક બેનિફિટ હતો ઓલ ઇન્ડિયા ટુરિસ્ટ પરમિટનો, એના એક નવા સુધારા સૂચવ્યા છે, ડ્રાફ્ટ નોટિફિકેશન આવ્યું છે. એની પણ ઘણી અત્યારે અસમંજસ છે. અમારે આ ધંધો કેવી રીતે કરવો, શું કરવો, એના માટે ઘણા ઘણો કપરો સમય થઈ ગયો છે.